નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. તો સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં નર્મદા જયંતિ મહોત્સવની ઠેર ઠેર ઉજવણી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે નર્મદા જયંતિને લઈ નર્મદા માતાને સવામણ દૂધનો અભિષેક કરાયો. વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન. નર્મદા નદીના ઘાટો ઉપર વિશેષ નર્મદા માતાજીની જન્મ જયંતિની ઉજવણી. ભરૂચના નબીપુર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આઈસર ટેમ્પોની કેબિનમાં ભયંકર આગ. આગના પગલે વાહન વ્યવહાર ખોરવાયો. બુટલેગરને દારૂ કટિંગની રીલ્સ બનાવી ભારે પડી. વાયરલ રીલ્સના આધારે વાલિયા પોલીસે બુટલેગર અને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કર્યો ગુનો દાખલ. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં ઝાડેશ્વર ચોકડીથી સુપરબ્રિજ સુધીના ફોર લેન માર્ગની કામગીરી ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન. વન વે માર્ગ હોવાના કારણે ટ્રાફિક જામમાં ઇમરજન્સી વાહનો ફસાતા હોવાના આક્ષેપ.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે નર્મદા જયંતિને લઈને નર્મદા માતાજીને સવામણ દૂધનો અભિષેક કરાયો હતો.
ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે આવેલા પૌરાણિક નર્મદા માતાજીના મંદિર ખાતે પાવન સલીલા મા નર્મદા નદીના જન્મ જયંતિ મહોત્સવની ઉજવણી નિમિત્તે માતાજીને સવામણ દૂધનો અભિષેક સહિત ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. માતાજીના દર્શન અર્થે સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ભરૂચ શહેરના દશાશ્વમેધ ઘાટ ખાતે નર્મદા માતાજીનું અતિ પૌરાણિક મંદિર આવેલું છે. મંદિરનો ઓગણીસો ને છવ્વીસમાં જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. દર વર્ષે મહાસુદ સાતમના દિવસથી નર્મદા માતાજીના મંદિર ખાતે નર્મદા જન્મ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવાની પરંપરા ચાલી આવી છે.
આજ રોજ તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ મહાસુદ સાતમના દિવસે માં નર્મદાજીની ભવ્યમાં ભવ્ય જન્મ જયંતિ દશાશ્વમેધ ઘાટ ભરૂચ ઓવારા ખાતે ઘણા જ ધામધૂમપૂર્વક ઉજવાઈ રહેલી છે, જેમાં ફર્સ્ટ ઓફ ઓલ અભિષેક તેમજ શણગાર આરતી અને મહાપ્રસાદનું પણ આયોજન રાખેલું છે. અને તેમાં બેસ્ટ તેમાં ઘણા સ્થળેથી મા નર્મદાજીના દર્શનનો લાભ લેવા માટે ઘણા ભાવિક ભક્તો પણ ભરૂચ શહેરમાં આવીને ધન્ય થઈ જાય છે.
નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળી કંટિયાઝાડ ખાતે અરબી સમુદ્રમાં નર્મદા મૈયા વિલીન થાય છે અને નર્મદા માતાજીના અનેક મહાત્મય ધર્મગ્રંથોમાં લખવામાં આવ્યા છે. નર્મદા માતાના દર્શન માત્રથી માનવીના ભવ ભવના પાપો દૂર થઈ જતા હોવાનો શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. આજે નર્મદા જયંતિ નિમિત્તે ભરૂચના નર્મદા માતાજીના મંદિર ખાતે જન્મ જયંતિ મહોત્સવની ભવ્ય ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. વહેલી સવારે મંગળા આરતી, માતાજીની પ્રતિમાને સવામણ દૂધનો અભિષેક, ફૂલનો શણગાર સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના પાવન પર્વ નિમિત્તે ભાવિક ભક્તોએ નર્મદા માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજે મહાસુદ સાતમને મંગળવાર છે. મા નર્મદા જયંતિ નો ઉત્સવ ભવ્ય સ્વરૂપે ભરૂચ દશાશ્વમેધ તીર્થ અતિ પ્રાચીન નર્મદા મંદિરે ચાલી રહ્યો છે. આ તીર્થ ઉપર રાજા બલિએ અશ્વમેધ યજ્ઞ કર્યા હતા અને એ જ જગ્યા ઉપર મા નર્મદાનું મંદિર છે, જ્યાં આદિ અનાદિ નર્મદા જયંતિનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ દિવસમાં સવારે પાંચ વાગ્યાથી સતત માતાજી ઉપર દૂધનો અભિષેક થઈ રહ્યો છે, જેનો પ્રસાદ પણ વિતરણ દૂધનું થઈ રહ્યું છે. નવચંડી યજ્ઞ છે, સાંજે આરતી થશે, હમણાં સમૂહ આરતી થઈ ગઈ અને આ રીતે ભવ્ય રીતે મહાપ્રસાદીનું પણ સાંજે આયોજન કરેલ છે.
બુટલેગરને દારૂના કટિંગની રીલ્સ બનાવી ભારે પડી હોય તેમ પોલીસે પ્રોહિબિશનનો કેસ કર્યો છે.
વાલિયા તાલુકામાં સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયેલા દારૂની રીલ્સમાં કેસમાં પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં મુખ્ય આરોપી મેથ્યુસ શાંતિલાલ વસાવા અને તેની પત્ની મનીષાની ધરપકડ કરી છે. આરોપીઓ ઇકો ગાડીમાં દારૂનો જથ્થો ભરીને સાઉથ ઇન્ડિયન ગીત પર રીલ્સ બનાવી સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી હતી. દારૂનો જથ્થો લેનાર આરોપીની પણ ધરપકડ કરાઈ છે. હાલમાં સોશિયલ મીડિયાનો ઘણો ક્રેઝ ચાલી રહ્યો છે, ત્યારે દરેક લોકો સોશિયલ મીડિયામાં વાયરલ થવા અને લાઇક મેળવવા માટે પોતાની રીલ્સ બનાવી અપલોડ કરતા હોય છે. વાલિયા તાલુકામાં પણ એક પ્રખ્યાત થવા માટે ત્યાંના બુટલેગરોએ દારૂની ભરેલી ઇકો વાનમાં ભારતીય બનાવટનો દારૂનો જથ્થો ભરેલી હોય સાઉથના ગીત ઉપર રીલ્સ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી હતી. આ વિડીયો વાયરલ થતાં જ વાલિયા પોલીસે કાર્યવાહી કરી છે.
આ મામલે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ કેબી ડોડિયા અને પોલીસ સ્ટાફ સાથે તપાસમાં હતા. તે દરમિયાન આ વિડીયોમાં દેખાતા બુટલેગર હાલમાં જ પત્ની સાથે દારૂનો જથ્થો બાડાબેડા ગામના શૈલેષ રૂપસિંહ વસાવાને સોંપ્યો હતો, જેણે તેને પોતાના ઘરના વાડામાં જ ઈંટોના ઢગલા પાછળ સંતાડી રાખ્યો હતો. પોલીસે દરોડો પાડીને શૈલેષ વસાવાના ઘરેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની એકસો એંસી મિલીની છન્નું બોટલ કિંમત રૂપિયા નવ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી ધરપકડ કરી લીધી છે.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે નર્મદા માતાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરાયા હતા.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે માં નર્મદાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવા સાથે પુષ્પાંજલિ પાઠવવામાં આવી હતી. માં નર્મદાજીના જન્મ મહોત્સવ નિમિત્તે ઉજવણીને લઈને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ દ્વારા નર્મદાજીની પ્રતિમાના ચરણોમાં ફૂલોનો હાર ચડાવી પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. મહાસુદ સાતમને તારીખ ચોથી ફેબ્રુઆરીને લઈ પાવન સલીલા મા નર્મદાજીના જન્મોત્સવને લઈ ભરૂચ શહેર અને જિલ્લામાં ઉત્સાહ અને ઉમંગભેર ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ભરૂચમાં સ્ટેચ્યુ પાર્ક ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના ઉપસ્થિત હોદ્દેદારો તેમજ સભ્યશ્રીઓએ શ્રી નર્મદા કસ્ટમમાં ઉચ્ચારણો સાથે નર્મદાજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી પુષ્પાર્પણ કર્યા હતા. આ પ્રસંગે શ્રી પરશુરામ ક્રેડિટ સોસાયટીના સ્થાપક રજનીકાંત રાવલ, શૈલેષ દવે, શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેરના પ્રમુખ હેમંત શુકલ સહિત સભ્યો સાથે નર્મદા ચેનલના ડિરેક્ટર નરેશભાઈ ઠક્કર સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
પાવન સલીલા મા નર્મદા જયંતિની ઉજવણી મહાસુદ સાતમના રોજ આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ભરૂચ શહેર એકમ તરફથી અને નર્મદા ચેનલ તરફથી આ ઉજવણી થઈ રહી છે. ત્યારે નર્મદા મૈયા અમરકંટકમાંથી નીકળી ભરૂચ જિલ્લાના જ દરિયામાં એનું મિલન થઈ જાય છે. મા નર્મદા એના કિનારે વસેલા શહેર અને ગામડાના વાસીઓનું જીવન છે અને ભરૂચ શહેરને જે ધબકતું રાખે છે એ મા નર્મદાને આભારી છે. એની પરિક્રમાથી માંડીને એમનું પૂજન એ આપણું જીવનને શ્રેષ્ઠ બનાવે છે અને આપણે સૌ મા નર્મદાના ઋણી છીએ.
બંબુસર ખાતે આવેલ હઝરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની ઓગણત્રીસમી સંદલ શરીફની સંપન્ન વિધિ કરાઈ હતી.
બંબુસર ખાતે આવેલી સુપ્રસિદ્ધ હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા અને આલમ શાહ બાવાની દરગાહ ઉપર શ્રદ્ધાળુઓની હાજરી વચ્ચે પરંપરાગત રીતે સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી, જ્યાં સૈયદ જહીર બાપુ અને સૈયદ ઇમરાન બાપુ તેમજ બંબુસરના ઇમામ સાહેબ અને મૌલાના સમીરની હાજરીમાં સદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. સદલ શરીફની વિધિ બાદ સલાતુ સલામ અને દુઆ સાથે કાર્યક્રમનું સમાપન કરાયું હતું. સદલ શરીફ પ્રસંગે હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા તેમજ હજરત આલમ શાહ બાવાની મઝાર પર અનુયાયીઓએ હાજરી આપી હતી અને ધન્યતા અનુભવી હતી. સમગ્ર સદલ વિધિમાં દરગાહ કમિટીના સભ્યો તેમજ ગ્રામજનો હાજર રહ્યા હતા.
હજરત અબ્દુલ રહેમાન શાહ બાવા, હજરત આલમ શાહ બાવા બંબુસર મુકામે ઓગણત્રીસમાં ઉર્સ શરીફની બહુ સારી રીતે સંદલ શરીફની વિધિ પૂર્ણ કરી. તેમાં સૈયદ ઝહીર બાપુ, સૈયદ ઇમરાન બાપુ, મૌલાના સમીરના હાથે માશાઅલ્લાહ સંદલ શરીફનો પ્રોગ્રામ બહુ ઘણી સારી રીતે અને ગામ લોકોના ગામ લોકોની હાજરી માશાઅલ્લાહ હાજરી થઈ અને અબ્દુલ રહેમાન શાહ બાવા અને હજરત આલમ શાહ બાવાને ફુયુઝ બરકાતથી આખા ગામે ભાગ લીધો. એના અમે છે કે ગામજનોએ ભાગ લીધો અને આ જ રીતે હર વર્ષે અબ્દુલ રહેમાન શાહ બાવા, આલમ શાહ બાવાના ઉર્સમાં હાજરી આપે અને દરેક ફોઈજો બરકાતથી માલામાલ થાય એવી અમારી દુઆ છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
ભરૂચના પૂર્વપટ્ટી વિસ્તારમાં ઝાડેશ્વર ચોકડીથી સુકલતી સુધીના ફોર લેન માર્ગની કામગીરીમાં વન વેના કારણે ટ્રાફિક જામમાં ઇમરજન્સી વાહનો ફસાઈ રહ્યા છે.
ભરૂચ શહેરના પૂર્વપટ્ટી વિસ્તારમાં ઝાડેશ્વર ચોકડીથી ઝનોર સુધી સંખ્યાબંધ ગામોના ખેડૂતો, નોકરિયાતો, કોલેજિયન વિદ્યાર્થીઓ આ માર્ગ ઉપરથી પસાર થતા હોય છે અને એક તરફનો માર્ગ વન વે કરવામાં આવ્યો છે. સતત સવારના સમયે અને સાંજના સમયે વાહનોની લાંબી કતારો જામી રહી છે, જેના પગલે વાહનોની લાંબી કતારોમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સ સહિત વાહનો પણ ફસાઈ જવાના કારણે દર્દીની હાલત કફોડી બનવા સાથે સમયસર હોસ્પિટલ પહોંચવામાં પણ હાલાકી ભોગવવી પડતી હોય છે. જેના કારણે આ માર્ગ ઉપર રોડની કામગીરી ચાલે ત્યાં સુધી ટ્રાફિક જામને હળવો કરવા માટે ટ્રાફિક પોલીસ મૂકવામાં આવે અને ઇમરજન્સી વાહનો ટ્રાફિક જામમાંથી ફસાઈ ન જાય તેવા પ્રયાસો પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ભરૂચ નબીપુર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આઈસર ટેમ્પાની કેબિનમાં ભયંકર આગ ફાટી નીકળતા ફાયર ફાઈટર દોડતું થયું હતું.
ભરૂચ નજીક નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. સુરત તરફ જતા એક આઈસર ટેમ્પોની કેબિનમાં અચાનક ભયંકર આગ ફાટી નીકળી હતી. ઘટના નબીપુર વિસ્તાર નજીક બની હોવાનું માનવામાં આવે છે, જ્યાં ટેમ્પો ચાલકની સમય સૂચકતાને લઈ કોઈ જાનહાનિ થવા પામી નથી. ટેમ્પોની કેબિનમાં આગ લાગતા જ ચાલકે તરત જ વાહન રોકી દીધું હતું અને કેબિનમાંથી બહાર નીકળી ગયા હતા. આગની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કર્યા હતા. આગની ઘટનાના પગલે હાઈવે ઉપર કેટલાક સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ હતી. સ્થાનિક પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક વ્યવસ્થા સંભાળી લીધી હતી અને વાહનોની અવરજવરનું સુચારુ આયોજન કરી રાબેતા મુજબ કરવાના પ્રયાસ કર્યા હતા.
ભરૂચમાં વિશ્વ ગાયત્રી મંદિરે નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા મૈયાની વિશેષ આરતી કરાઈ હતી.
ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિરે છેલ્લા સત્યાવીસ વર્ષથી મા નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ તારીખ ચાર બે બે હજાર પચીસને મંગળવારના રોજ નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન થનાર છે. જેમાં તારીખ અઠ્યાવીસ એક બે હજાર ચોવીસથી મહાપુરાણ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. તો આ કથા દરરોજ સાંજે ત્રણથી છ કથાનું રસપાન શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર માં સત્યાનંદ ગિરિજી મહારાજ કથાનું રસપાન કરાવી રહ્યા છે. ત્રણ બે બે હજાર પચીસના રોજ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવશે અને આ સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ દર્શન, શિવજીના કૈલાસ દર્શન સાથે ભવ્ય આતશબાજી તથા મહાપ્રસાદી ઉપરાંતના દર વર્ષની જેમ પરંપરાગત મુજબ નર્મદાને એક હજાર આઠ અર્પણ સાડી કરવામાં આવશે અને દૂધનો અભિષેક પણ કરવામાં આવશે. નર્મદા મૈયાના ઘાટ ઉપર નર્મદા મૈયાની વિશેષ આરતીનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં ભક્તો પણ નર્મદા કાંઠે ઉમટી રહ્યા છે.
વિશ્વ ગાયત્રી મંદિર અલખ ધામ ઝાડેશ્વર, પરમ પૂજ્ય ગુરુજીના આશીર્વાદથી સત્યાવીસમાં નર્મદા જયંતિ મહોત્સવ બહુ ભવ્ય રીતે ઉજવવાનો છે. અમારા આશ્રમમાં સવાર સાંજ સાંજે અને સવારે આરતી થાય છે અને ચોથી તારીખ બે હજાર પચીસે નર્મદા જયંતિ ચોવીસ ગાયત્રી મહા ગાયત્રી યજ્ઞ રાખવામાં આવે છે. સાંજે પાંચ વાગે એ એકસો એક હજાર આઠ સાડી, અન્નકૂટ અને આતશબાજી અને શિવજી એમાં કૈલાસમાં શિવજીના દર્શન થશે.
કૈલાસ
ભવ્ય રીતે આયોજન કરવામાં આવે છે.
વિશ્વ ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ગામમાં અલખધામમાં પરમ પૂજ્ય વંદનીય એક હજાર આઠ મહામંડલેશ્વર અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી સતત સત્યાવીસ વર્ષ સુધી નર્મદા જયંતિનો પ્રાગટ્ય ઉત્સવ થઈ રહ્યો છે. તો આ આ વખતે તારીખ ચાર બે બે હજાર પચીસના રોજ સવારથી આયોજન કરેલું છે અને ગાયત્રી એ ચોવીસ કુંડી યજ્ઞનું આયોજન કરેલું છે ને મા નર્મદાનો પ્રાગટ્ય ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવાનો છે. દરરોજ આ આશ્રમમાં અલખધામમાં મા નર્મદાની દરરોજ સવારે છ વાગે અને સાંજે સંધ્યાના સમયે છ વાગે મા નર્મદાની આરતીનો ખૂબ ભવ્ય રીતે માની આરતી ઉજવાય છે.
અંતમાં ફરી એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ભરૂચ જિલ્લામાં નર્મદા જયંતિ મહોત્સવની ઠેર ઠેર ઉજવણી. ભરૂચના દશાશ્વમેધ ઘાટ ખાતે નર્મદા જયંતિને લઈ નર્મદા માતાને સવામણ દૂધનો અભિષેક કરાયો. વિશેષ ધાર્મિક કાર્યક્રમોના આયોજન. નર્મદા નદીના ઘાટો ઉપર વિશેષ નર્મદા માતાજીની જન્મ જયંતિની ઉજવણી. ભરૂચના નબીપુર નેશનલ હાઈવે અડતાલીસ ઉપર આઈસર ટેમ્પોની કેબિનમાં ભયંકર આગ. આગના પગલે વાહન વ્યવહાર ખોરવાયો. બુટલેગરને દારૂ કટિંગની રીલ્સ બનાવી ભારે પડી. વાયરલ રીલ્સના આધારે વાલિયા પોલીસે બુટલેગર અને દારૂના જથ્થા સાથે ઝડપી પાડી કર્યો ગુનો દાખલ. ભરૂચના પૂર્વ પટ્ટી વિસ્તારમાં ઝાડેશ્વર ચોકડીથી સુકલતીર્થ સુધીના ફોર લેન માર્ગની કામગીરી ગ્રામજનો માટે માથાના દુખાવા સમાન. વન વે માર્ગ હોવાના કારણે ટ્રાફિક જામમાં ઇમરજન્સી વાહનો ફસાતા હોવાના આક્ષેપ.
તો હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.